પીજ ગવાડ્યું, પીજના લોઢાનું નોમ રાખ્યું. એમાં વર્ષુંગ વર્ષુંગ રાયભણ જોવા જાય તો અજા પૂજાની મેલડી શિકોતર. હે માં, હે માં, મારી મારેઠાના લોઢાનું મેલડી તમે પીજ મારેઠાનું અધવારું બનાવ્યું. હે મારી, હે મારી ભરત ગોવિંદની, મારી ગોવિંદ, મારી ગોવિંદ, મારી ગોવિંદ લોઢાની મેલડી એવું તમે અમર નોમ રાખ્યું. તમે બનાવ્યું માં, બનાવ્યું માં, કે જગત જોતી હોય, જગત ગાતી હોય. માં, માં, તમે આ વહો પીજમાં એક દાડો 500,000 વર્ષો પેલા મારા વહો પીજમાં તમે મેલડી પ્રભાત બનાવ્યો હોય. હે માં, હે માં, કહેવાય છે એક દાડાનો અમર બન્યો. તમે વલાહડને કેડેથી માથે ભરતી સગડી મેલી હોય અને કાહોર બાબર કુબેરની મેલડી એવું તમે નોમ રાખ્યું હોય. રાખ્યું હોય. મારી મેલો જાયમોલ ની મારી જાયમોલ ઉભરિયાની મેલડી તમે એવા છાપા મારો. હે માં, હે માં, હે માં, કહેવાય છે તમે એક દાડો અનખી વાવલીના માર્મે કારા કાદોની દાખલી બનાવી હોય, ગદ્દેટીનો રોડિયો બનાવ્યો હોય, બગા ભગવાનને મળી હોય માં, જીભાઈ જાયબોને મળી હોય અને જંગલમાં મંગલ તમે મારી મારની દિવ્યો બનાવ્યું હોય, દિવ્યો બનાવ્યું હોય. હે માં, હે માં, આજ અત્યારે તમે વહો પીજના મજલે મેલડી ઘૂંટો દારૂ પીધો હોય, દારૂ પીધો હોય, દારૂ પીધો હોય. માં, માં, કે તન પાનારા નર વૈકુંઠ વહી ગયા હોય. એ મારું ગોવિંદ લોઢાનું હાથું માવતર મારી પીજના લોઢાની અખા પાતર મેલડી જેવી માતા હોય. માં, માં, તમે એક દાડો નાત માટે ઉતાર લીધો હોય, વિહોતરને તારું ઓળખણ હોય અને તને મેલડી વિહોતરનું ઓળખણ પડ્યું હોય. એ કપરો વરહો કપરા દાડા જોનારી કરિયાદ વહી ગઈ હોય અને એમના પૂન પ્રતાપે મારી પીજ મારે ઠાના ધવારની મેલડી લોઢાના કટિયા આવી. એ બોલો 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 બોલો, બોલો બોલો મારી ગોવિંદની મેલડી, ચાર ઘડી વાર માં ભાવ ભાવને મારા ઈહોર ભાવ યાદ રહ્યો. રૂપિયા રૂપિયા ખર્ચ આવો ભાવ વેચાતો મળે નહીં. અઢારે આલમ છે પણ વિહોતર ટોરે થઈને તારા અવસર ઉજવે આવી તન નાત નહીં મળે મેલડી. એ આવજે મારી અજા પુતાની, મારી વર્ષો રાયફણની, ગોવિંદ રોમશીની. એક દાડાનો મેલડી અમર બન્યો, એક દાડાનો અમર બન્યો. માં કહેવાય છે દોલત દુબરઈ ગરીબઈનો દાડો, કહેવાય છે ચીરી મકોડીનો ચારો ગાયો ચરે એવો મેલડી કાર પડેલો એ. ભીમો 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 વાગની માં દોલત દુબરઈએ તારા નોમના દહો બાકર. મારા પરગણે કોક જતી આવતી જ બરી માતા હોય તો કહેવાય છે મારું વાર રોંધવાનું રહ્યું નહીં, ખાવા ફોડવાનું ના મળે. મારો મારો બાળને બચ્ચો મેલડી હાથ હાથ દાડાથી ભૂખે ટવર, ભૂખે ટવર, ભૂખે ટવર. અને મેલડી મેલડી વિચાર કર્યો, ભીમા કદી ખાટલે ના ખવડાવું તો હું મેલડી નહીં.
ભીમા ભીમા દીકરા ખાટલે ના ખવડાવું તો હું મેલડી નહીં. મેલડીએ ઘડપણનો દાડો લીધો, આખા ગોમ મેં બેરો માગ્યો અને હું જ પડે માઈએ ટોપલો ભીમાને ઘેર ઉતાર્યો. ભરજે હોજ પડે ભીમાના ઘેર મેરો માગી રાતને 10 વાગે ટોપલો ઉતારે. ભીમાનો સયો ને છોકરો વારું કઈ માં પોઢણ પડે. આવજે આવજે મારી ભીમા જહ્મોની મેલડી, આવજે આવજે મારી ગોવિંદ લોઢાની, મારી પીજના મારે ઠાના એ ધવારાનું દેરું આવો. એટલે મેલડીએ એક દાડો વિચાર કર્યો કે હાથ દકારી કારનો દાડો છે અના ભીમો એની વાઘરેણ ટવરી ઉઠ્યો છે કે મા હાથ હાથ દાડાથી મારો સયો છોકરો એ અન્નનો દોણો જોયો નહીં, પણ કદી આ પરગને કોક જતી આવતી માતા હોય અને મને ખાટલે બેહી ખવડાવત બરોબર, બાકી મારી ભૂખે મરી જઈશું. પણ કહેવાય છે ને કે આની ઉપર આધાર હોય, ઉપર આભ ને નીચે ધરતી હોય, તે દાડ તમે હગો થાવમાં, પણ એ મોનહો બરોબર હોવા જોઈએ. એટલે મેલડીએ વિચાર કર્યો કે મને મેલડી દુનિયાને મય ઓળખે કોણ? 12 વર્ષની બાળકી બનવું નહીં, ગળપણનો દાડો લેવો નહીં, પણ માં તમે જબરી જવાનીનું રૂપ ઢાર્યું અને કહેવાય છે આખા ગોમમાં મેરો માગી અને હોજે તમે ભીમાન અને જહમોના ખાટલે ખવડાયું. એટલે તે દાડે કેવો છીતુભાઈ સમય બન્યો કે હાડી નવસે વાઘરી વાત કરે કે આ ભીમો વાઘરી બીજું બૈરું લાયો છે. બીજું દોધ કાઢવા જેવી વાત નહીં ભાઈ, ભીમો વાઘરી બીજું બૈરું લાયો છે. એટલે કહેવાય છે ને, ઘર ફૂટે ઘર જાય, પેટ ફાટે તો પાટા ના બંધાય ગોવિંદભાઈ. અન જેની પ્રજા બરોબર હોય માં, જેના ઘરની નારી હપાતર હોય ને એને હકની વારી હોય. જાગરિયા ગાય, ભુવા ભુવાપણી કરે, પણ ઘરનું પાત્ર બરોબર હોય સાહેબ, તહરીએ તેલ ના હોય પણ ઘરનું પાત્ર બરોબર હોય ને ખરા બપોરે મોઢામાં છેડો ગાલીને કદી ટવકો કરે, કોક મારી પિયર મોહારની માતા હોય તો મારા સોગટાની વેરા વારજે રિહાઈની માતા હોતે મનાઈ જાય. જે ભુવા ના કરે, જાગરિયા ના કરે, એ ઘરનું પાત્ર કરી દે. કારણ કે બોન દીકરીના કોશની માતાઓ છે. આ તો ઓળખણ હોય તો સાહેબ. પણ તે દાડે 950 વેડું વાઘરી જહમોન કહેવા મળ્યા, તારો ધણી બીજી બઈ લાયો છે. એટલે ભીમાને વિચાર કર્યો કે મોનું ના મોનું પણ આ મારા બાપની મેલડી હોવી જોઈએ, બાકી આવું ચિત્ર કોઈ દાડો બને નહીં. આખા ગામમાંથી મેરો માગી અને હોજે મારા છોકરોનું પેટ ભરે. મોન ના મોન પણ મારી પ્રિયા પ્રભાતની, મારી વહો પીજના લોઢાની મેલડી હોવી જોઈએ. માં કહેવાય છે, જેની જોડે કશું ના હોય એને તમે ખવડાવો એ દેવ કહેવાય. બાકી રૂપિયા વાળાને ઘેર તો મારી આખી જગત આવવાની, પણ ઉપર આભ નીચે ધરતી હોય, એની ઉપર આધાર હોય. તે દાડે ભીમાએ વિચાર કર્યો કે 12 મહિના આ ડોશીએ, 12 મહિના આ એબડાએ આપણને રોટલા પૂરા કર્યા છે, અને મોન ના મોન પણ મેલડી હોવી જોઈએ. મારે મેલડીનો નબળો પાતળો મોઢવો નાખવો છે. હોજ પડે એટલે 950 વેડું વાઘરી એવું કે આ ભીમો નવું બૈરું લાયો છે, એટલે વાઘરેણ કહેવાય. આન પરોઢના 4 વાગે એટલે મેલડી ખાટલે આવે કે તારા વાઘરીઓને કહેજે હું વાઘરેણ નોય, હું તારા બાપની મેલડી છું. અને એની ઉપર આલરિયું પડ્યું હોય કે ભીમા વાઘરણ છે, ભીમા વાઘરણ છે, મીરો માગનારી વાઘરણ છે. ભીમા વાઘરણ, ભીમા વાઘરણ, વાઘરણ છે, ભીમા વાઘરણ છે, મીરો માગનારી વાઘરણ. વાહ, વાહ. પરોઢના 4 વાગે ભીમાને ખાટલે આવીને મેલડી બોલી, તારા વાઘરીઓને કહેજે હું વાઘરણ નોય, હું તો મેલડી છું. કે હું વાઘરણ નોય, હું વાઘરણ નોય, ભીમા જહમોની મેલડી છે. કે હું વાઘરણ નોય, હું વાઘરણ નોય, ભીમા જહ્મમો ની મેલડી છે. મારે આકડીયો, મારે આકડીયો મોડવો લેવો છે ભીમાની વેરાવાર. આ મારું શહેર જાઉં. મારે આકડીયો, આકડીયો, આકડીયો મોડવો લેવો છે, જહ્મમોની વેરા વારવી છે. ભીમા વાગરણ, ભીમા વાગરણ, વાગરણ છે, ભીમા વાગરણ છે, દાંતણ વેચનારી વાગરણ. હું વાઘરણ નોય, હું વાઘરણ નોય, તારા બાપની મેલડી છે.